જય મહારાજ. આજરોજ શ્રી સંતરામ મંદિર નડિયાદ આયોજિત ગીતા જયંતી નિમિત્તે શ્રી સંતરામ સત્સંગ સંસ્કાર બાલ સભામાં ચિત્ર રંગપૂર્ણી સ્પર્ધાનું આયોજન થયું હતું. આ સ્પર્ધામાં કુલ 37 બાળકોએ ભાગ લીધો હતો. બાલવાડીથી ધોરણ 1થી 4ને માખણ ખાતા બાલકૃષ્ણમાં રંગપૂર્ણી કરવાની હતી. ધોરણ 5થી 8ના બાળકોને વિષ્ણુ ભગવાનનો વામન અવતારનું ચિત્ર દોરી રંગ પૂરવાનો હતો. ધોરણ 9થી 10ના બાળકોને મા સરસ્વતીને, ધોરણ 11થી 12ના બાળકોને શ્રીરામના ચિત્ર દોરી રંગપૂર્ણી કરવાની હતી. આ સ્પર્ધામાં પરમ પૂજ્ય વંદનીય પૂજ્ય હરિદાસજી મહારાજ પધાર્યા હતા. બાળકોને ચિત્ર દોરતા, રંગ પૂરતા જોઈ ખૂબ આનંદિત થયા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ અને સંત શ્રી નિગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજને દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા.